હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? જો ખાઈને ગયો તો બહાર આટો મારવા, કે ઘેરથી ફોન આવ્યો કે મહેમાન આવ્યા છે. એમાં એવું હતું, ઘેરે કોઈક યુટ્યુબર લોકો આવ્યા છે મળવા. એ લોકોને યુટ્યુબમાં ચેનલ છે. શું છે ચિરાગભાઈ, સારું? જય માતાજી ભાઈ, મજા ને?
મજા મજામાં.
હા, જો એ પરવડી આવ્યા
ઘરે આવ્યા હતા ને તમે કાંઈ અહીંયા હતા?
હા.
આપણે કાંઈ ભેગા થયા નહીં, એટલે અમારે રાતે ધક્કો થયો અત્યારે.
હા, તે ઈ પરવડી ત્યાં આવ્યા હતા, પણ ત્યાં ભાવુની એકલા હતા, હું કઈ હતો ને, એટલે અહીં સુરત આવ્યો ને તે પાછા અહીંયા મળવા આવ્યા છે. એવું છે. સારું છે ને બેન? જય માતાજી બેન.
જય માતાજી.
તમારી ચેનલનું નામ શું છે? જો આ બેન વિડીયો ઉતારે છે.
એક વખત તો આપણે આવી ગયા છે ચેનલમાં. બીજી વખત અમારી ચેનલનું નામ છે ચિરાગ સેજુ વ્લોગ.
એક વખત જાજો, વિઝિટ કરજો ને જોજો બધા. જો આ છોકરાઓ બધા સોડા પીવે છે. જીનુની કાં જીનુ?
આવી જાવ બધા સોડા પીવા.
જો જીનુ બેન પાછા છે ને મૂંઝાઈ જાય એવું હોય. કોઈક આવે ને એટલે જીનુ બેન પછી બોલે ને એવું થાય. હું તો કાંઈ નહીં, હાલો આપણે ઘડીક સોડા પી લેવી ને ઘડીક વાર બેહવી, હવાણ કરવી. થોડુંક મોડું તો થઈ જ ગયું છે, પણ તોય અહીં સુરતમાં તો હાલે, દેહમાં હોય જ ને બધે સુઈ જાય. હાલો તો હમણાં હવાણ કરવી, પછી મળવી ઘડીક ઘડી.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બોલ જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
એ કે મજામાં. આધું મજામાં છે કા? આધું મજામાં છો ને? હે ને? એમ તરમાં પગ ન હલાવે, સીધું બેસ બસ. કાલ સાંજે છે ને મહેમાન આવ્યા હતા ને, તો મોડું થઈ ગયું હતું, 11 વાગી ગયા હતા. એ કાલ સાંજની કટ છે, કેમ કે કાલ સાંજે એ લોકો આવ્યા હતા, સુરત આવ્યા હશે કાંઈક કામ માટે, તો ટાઈમ હતો એટલે આવ્યા સાંજે અને બેઠા હતા, સોડા પીધી, મજા આવી કા?
બહુ મજા આવી.
બહુ મજા આવી. સોડા પીવાની તો બધાને મજા જ આવે કા? અને અત્યારે પછી એમ બધા સાંજે જો અહીંયા હુઈ ગયા હતા, અહીંયા રોકાણા છે અમારા ઘરે કા? મજા આવે અમારા ઘરે રોકાણા છે ને બધું. જો અગાશી મસ્ત એને ચોખ્ખી સાફ કરી નાખી છે. અને અત્યારે છે ને ખાવાનું છે નાસ્તો. હાલો, ભૂખ લાગી છે તો નાસ્તો ખાવો પડે કે નહીં? અને નાસ્તામાં તો અડધા છે ને ખાવા બેસી ગયા છે. રસ્તી બેન જો ફોન જોતા જોતા ખાય છે. હાંજનું શાક છે, તળેલી રોટલી છે, ભાખરી છે, ચા છે. હાલો આવી જાઓ બધાય નાસ્તો ખાવા કા? જો ખાવા હાલો. કેવું નથી બા, બાને કેવું નથી. જો બા વિડીયો જોવાના છે હો. જો નાઈન રેડી થઈ ગઈ ને હવે કેમેરો છે જેનું ફોટા પાડશો ને બધાયના. જો બધા જ કેમેરો. જો જો આ બધા નાઈન રેડી થઈ ગયા છે. અમે બે બાકી છે. નાઈ તો નાખ્યા છે, ખાલી નાઈટ ડ્રેસમાં આટા મારી છે કા? કચરા પોતા બાકી છે ને તે હજી રૂમમાં જો બધું કચરા પોતા કરવાના છે, થઈ જાય પછી બહાર જવું છે, માર્કેટમાં જવાનું છે, તો કામ પૂરું કરીને પછી જાવી. થોડુંક રહ્યું છે જો, થોડુંક એટલે આવું બધું જો કપડાં વાસણ.
મારા ભાભી આવેલા છે કે નહીં, ત્યાં કપડાનું વાસણનું કામ કરશે અને હું અહીંયા કચરા પોતાનું કરીશ. એટલે હમણાં ફટાફટથી નવરા, 9:30 થયા છે, 10 વાગે ત્યાં નવરા થવાનું છે આપણે. પણ 10 વાગે ત્યાં આ નવરા ન થવા દે, કેમ કે બીજી વાર રાઉન્ડ માર્યો છે ખાવાનો. હજી અમે નવરા થયા ને ત્યાં એ લોકોને ભૂખ લાગી ગઈ. 10 તો વાગી જ ગયા છે ઓલરેડી. કા આ બે એવું જ કરે છે ને, સાવું છે માર્કેટમાં કા તડકો થઈ ગયો છે.
આ મને લાગી છે.
બે જ હારો રે.
હું શાક રોટલા ખાવાની ભૂખ નથી મારે.
ભૂખ લાગી છે. મેં ચોકલેટ ખાઈ.
બહાર ખાવાની ભૂખ છે.
બહાર ખાવું છે અત્યારે, કાંઈ ન મળે સવારમાં. સવારમાં ગાંઠિયા ખમણ હોય.
એ ઉપાડી ખાવાનું ખાવાનું જ છે ને.
ખાઈ લે ચાલો. મમ્મી કે જા ફટાફટ હવે રેડી થઈ જાય.
તમને મારી ચેનલ જોતી હોય ને તો ભાવ વાઘેલા મારી ભાવ કોઈને પૂછી લેજો મારી ચેનલ.
પેલા હું તને પૂછું, તારી ચેનલ શું છે કે મને જ નથી ખબર.
મકવાણા કિશોર ઇન્સ્ટા.
સાંભળી લીધું ઇન્સ્ટાગ્રામમાં, ઇન્સ્ટા ને યુટ્યુબમાં હોય છે કા.
હવે આ ભૂખ નથી જોવું. બનાવીને તો
આ લોકો ફોનમાંથી છે ને, આ લોકોને કેવું થયું ખબર, એને ફોનમાંથી યુટ્યુબ જ નીકળી ગયું હતું કા. કેટલાને એવું થયું, ઘણાને એવું થયું હતું, યુટ્યુબ વહી ગયું હતું.
હવે આવી ગયું તો પણ આવે છે.
હા, આવી ગયું હવે, હવે આવી ગયું એને. હાલો જો હવે માર્કેટમાં જવું છે અને અમારા બેન છે ને અત્યારમાં માર્કેટમાં જવું હતું તે આ ત્રણેય ઈ કે હેઠે ઊભા રહેવી. અમે તે નીચે ગયા તે દરવાજામાં અને આંગળી આવી ગઈ. જો જીનુને બહુ એને ઓલું આંગળી હોજી ગઈ. જો જો ધ્યાન રાખતી હો તો જીનું, અમારે જીનું પણ ઉતાવળી બહુ થઈ જાય. એના ઘરે મહેમાન આવે ને જીનુને એટલે અમારે એને છે ને આમ બહુ ઉતાવળ. દુખે છે બેટા? સારું થઈ જાય હો. હમણાં આપણે જાવી ને એટલે જીનું હાટું દવા લઈ લેવી, દવા લેવી ને બેટા? તો દવા નથી લેવી એટલી. વાલી વાલી કરી દે મારા દીકરાનો, સારું થઈ જાય. જો હા, મારા દીકરાને સારું થઈ જાય ને, સારું થઈ જાય ને હમણાં. હે ક્યાં જવું?
મામા હવે અહીંયા જ આવે, અહીંયા જ આવે.
મામા પાસે જાવું. હાલો મામા હમણાં આવે છે, જો હમણાં આવે છે. હાલો જાવું ને, હાલો નીચે ઉતરો, હાલો બધા, હાલો ધીમે ધીમે હાલો.
આપણા માટે બધું લઈને આવે.
તાર માર્કેટમાં શું લેવાનું છે? જીનું જે કે ને લઈ દેવાનું છે. શેડા વૈયા ગયા રોઈ રોઈને, બોલો આંગળી આવી ગઈ ને એમ. હો હવે એકલા નહીં ખોલ ને દરવાજો, જો ફુગા થાય નાકમાંથી ફુગા.
શાંત રહી છે, હાલો હવે.
પેલા મારું મોઢું.
માર્કેટમાં આવ્યા છે પણ જીનુની જો બેકરી ગોતી છે અને તડકો એટલો છે, શાક લેવાઈ ગયું છે અને અહીંથી થોડુંક લેવાનું છે કરિયાણાની દુકાનેથી. અને આ ત્રણેયને સોડા પીવી છે. જો જો, હા, તડકા તડકા જોવો તમે પેલા. અહીંયા એમ છે તડકો તેરે કાં લાગે ને ગરમી, બહુ ગરમી છે. અમારે હળદર લેવાની છે. જો કાં દળાવી જો હે ને. ફેમિલી બેકરીમાં આવી ગયા છે. આ બેને ભાગ લેવો તો, ભાગ લેવો તો ને શું લેવાનું છે? અહીંયા છે ને ઘણો બધો ભાગ છે. તો જીનલને છે ને ફેફસી લેવી હતી, ફેફસી લઈ લીધી છે. અમે મસાલો લેવાનો હતો એટલે મસાલો લેવા આવ્યા હતા. બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે અને બહાર હવે જો ઘરે જવાનું છે. પણ આ બેને તો ફેફસી ખાઈ હતી, પણ આને વડાપાવ ખાવો છે, તો કાજી આગળ લેવા ગઈ છે વડાપાવ. લઈને આવે ને ત્યાં સુધી અમે બેકરીમાં બેઠા રહ્યા. બહાર વાટે ઊભા રહેવી તો તડકો લાગે કે નહીં, અને અહીંયા એસી ચાલુ હતી એટલે આમ ઠંડુ ઠંડુ વાતાવરણ હોય, એટલે અમે બેકરીમાં
બહાર અહીંયા ગરમીના પલ્લી અહીંયા
એટલે બેઠા વાટે હમણાં આવે ને પછી જવાનું છે એમ. તો હું ગરમી ન લાગે ને એમ. હાલો જો આવી ગયા કા, પવન ખાતા ખાતા ઘરે આવ્યા. પણ ઘરે આવીને તો એનથી વિશેષ છે, કેમ કે લાઇટ નથી. અમે અહીંથી નીકળ્યા ને એ જાતા હતા ને તે લાઇટ વહી ગઈ હતી. 12:30 થઈ ગયા છે, હજી લાઇટ આવી નથી. ગરમીમાં બેઠા આવીને ફ્રીજે લાઇટ વગર તો હું બહુ ઠંડુ પાણી હતું નહીં, સવારમાં ભરીને મૂક્યા હતા એટલે જાત હતા ત્યારે મૂક્યા હતા. આ બે જો ભૂખ લાગી છે, ખાવા મીડ્યા છે કા?
ભૂખ લાગી ને?
હા.
એ તો પલ્લી ગઈ આખી.
બહુ ભૂખ લાગી છે.
જો.
બાબા છે ને ગેસમાં ગઈ તો પાન ગોળાઈ ગયું છે. જો.
ખાઈ લીધું છે, ખાઈ લીધું અને ખાઈ આ બધા હુતા છે. અને મેં જો શેટી ઉસકાવાનું કામ લીધું છે. આપણે ફરવા જવાનું છે કાજ જ્યાં ક્યાં ફરવા જવાનું છે આપણે?
સાપુતારા.
તો બેગ કાઢવું પડશે ને, કપડાં લઈ જવા પડે કે નહીં? એક દી જવાનું છે, એક દી હાટું, પણ તોય માથાકૂટ તો થાય જ કપડાની. તમારે બધાને હવે હુઈ જવાનું છે હો ઘડી. આ કોઈ હુતું નથી, એમાં થાય એવું ને એ બધાને છે ને. હા હા, બેગ મળી ગયું છે. હાલો શેટી ઉસકાવી પડે. આમાં છે ને કપડાં બધા મેં કાઢીને રાખ્યા છે. જો જો મેં જો ઓલા પણ કપડાં એટલા ભરવાના છે. અમારે જીનુના કપડાં તો હજી બાકી છે. જીનુ, તાર શું પહેરવું છે? પહેરવી છે કે જીન્સ પહેરવું છે?
જીન્સ.
જીન્સ. હાલો એક જીન્સ. અત્યારે જીન્સ તો પહેરવું છે. તાર શું પહેરવાનું છે? એને હજી નક્કી થાય છે હું પહેરવું એમ. હાલો આપણું બેગ મળી ગયું છે, થેલો પેક કરી લેવી. રાત સવારમાં એના કપડાં કાઢીને જ ગયા હતા, એને જે પહેરવાના હતા એ કાઢીને ગયા હતા. તે મેં કીધું જો એટલા છે આમાં જીનુના હજી આમાં નાખવાના છે.
જો બધા લાઈનમાં કેવા મસ્ત હુઈ ગયા છે અને અમને બેયને ઊંઘ આવી નહીં, તો અમે આ મસાલો કટિંગ કરવાનો હતો ને તે ખાલી કટિંગ કરવા બેસી ગયા. મહેમાન આવવાના છે કા? પણ મહેમાન કોણ આવશે ને એ મહેમાન કોણ આવશે, કેવા આવશે અને આ હું બનશે એ તમને આ વિડીયોમાં નહીં ખબર પડે. એ કાલ વિડીયો આવશે ને એમાં ખબર પડશે કા? કેમ કે આ વિડીયો તો આમ નામ જ પૂરો કરી દેવાનો છે.
સાંજે પૂરો.
હા, મસાલો બધો છે ને કટિંગ કરવાનો છે ખાલી આ વિડીયોમાં. વઘાર આપણે કાલ મારવાનો છે.
સુધારીને મૂકવાનું છે આજ.
સુધારી. આ બધા જો હુઈ ગયા, અમને ઊંઘ આવતી નહોતી. લાઇટ આવી ગઈ ને ત્યાં બધાને હુવડાવી દીધા ને તે મેં કીધું હાલ ને નવરા નવરા આપણે મસાલો કટિંગ કરીને ફ્રીજ છે કે ને એટલે ફ્રીજમાં મૂકી દેવી એમ, તો પછી કામ ઓછું. આ બધા જાગ છે ને એટલે પછી મજા ન આવે ઉતાવળ, એટલે નિરાતે મજા આવે. તો બે ગયા આમ થાય 2 વાગી ગયા છે. હવે બીજું તો હું ફેફસી ખાઈ લેવી. હાલો, ટાઢી થઈ ગઈ છે માઈ થઈ તારે. કાશી કેરી. હાલે હાલો, આવી જાઓ ફેફસી ખાવા. જો અહીંયા હસ્તી તૈયાર થાય છે, સાજી ગઈ, તૈયાર થવા માંડી કા? કાળા તડકાની તૈયાર થાય છે. આમાં નાની નાની નેન પોલીસ છે ને એ બધી જીનોની, મોટી મોટી બધી મારી. અડધી તો બહાર છે હો, લઈ ગયા કા.